સાધુ સમાજ છે, એ એની રીતે જે કાંઈ કરતા હોય એ સમાજને માન્ય હોય. પણ આજની અંદર આ કીર્તિ પટેલને રામદાન ગઢવીને આવા જે લુખ્ખા તત્વો, જે ગુંડા તત્વો આવી અને કોઈ સમાજ વિરુદ્ધ ટિપ્પણી કરે, બિલકુલ ગેરવ્યાજબી વાત છે. આ અમારા કોળી સમાજ વિરુદ્ધ જે આ લોકોએ ટિપ્પણી કરી છે એને વિરુદ્ધમાં ગારિયાધારનો તમામ કોળી સમાજના દરેક સંગઠનો હોય કે નાનો મોટો સમાજ તમે દરેક હોય તે લોકો એકઠા મળે અને આજે એના વિરુદ્ધમાં ગારિયાધાર પોલીસ સ્ટેશનની અંદર અમે ફરિયાદ દાખલ કરવા આવ્યા છીએ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે ગુજરાત ન્યૂઝ 2 યુટ્યુબ ચેનલની અંદર. સરખેજ ભારતી આશ્રમના વિવાદને લઈને સમસ્ત કોળી સમાજ દ્વારા પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરાવી. કાર્યદ્વાર કોળી સમાજ દ્વારા કીર્તિ પટેલ અને રામદાન ગઢવી વિરુદ્ધ કાર્યદ્વાર કોળી સમાજ દ્વારા કીર્તિ પટેલ અને રામદાન ગઢવી વિરુદ્ધ કાર્યદ્વાર દ્વારા પોલીસ સ્ટેશન કચેરી ખાતે આવેદનપત્ર રજૂઆત કરવામાં આવી. ઋષિ ભારતી બાપુ વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરવા બદલ, કોળી સમાજને અપમાનિત કરવા બદલ કીર્તિ પટેલ અને રામદાન ગઢવી ઉપર સખત કાર્યવાહી કરવાની માંગ કરી. તો આ સમગ્ર ઘટનાનો વિડીયો તમે આગળ જુઓ. વિડીયોને શરૂ કરતા પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી નાખજો, તેથી કરીને આપણા ગુજરાતના તમામ સમાચાર તમને જોવા મળે.
તો સરખેજ આશ્રમનો જે વિવાદ જે થઈ ગયો છે એમાં ઋષિ ભારતી બાપુ અને હરિહર બાપુ સાધુ સમાજ છે, એ એની રીતે જે કાંઈ કરતા હોય એ સમાજને માન્ય હોય. પણ આજની અંદર આ કીર્તિ પટેલને રામદાન ગઢવીને આવા જે લુખ્ખા તત્વો, જે ગુંડા તત્વો આવી અને કોઈ સમાજ વિરુદ્ધ ટિપ્પણી કરે, બિલકુલ ગેરવ્યાજબી વાત છે. આ અમારા કોળી સમાજ વિરુદ્ધ જે આ લોકોએ ટિપ્પણી કરી છે એને વિરુદ્ધમાં ગારિયાધારનો તમામ કોળી સમાજના દરેક સંગઠનો હોય કે નાનો મોટો સમાજ તમે દરેક હોય તે લોકો એકઠા મળે અને આજે એના વિરુદ્ધમાં ગારિયાધાર પોલીસ સ્ટેશનની અંદર અમે ફરિયાદ દાખલ કરવા આવ્યા છીએ. તો દરેક કોળી સમાજ છે એમાં અમારી ફરિયાદ લેવામાં કે અમને સાંભળવામાં નહીં આવે તો આગામી દિવસોની અંદર અમે આની વિરુદ્ધ બીજા પગલાં લેવા માટે મજબૂર બનશું. તો અમારી ફરિયાદ લઈ અને અમને યોગ્ય કોળી સમાજને ન્યાય મળે, આની વિરુદ્ધ પગલાં લેવાય એવી અમારી કોળી સમાજની લાગણી છે.
સમસ્ત કોળી સમાજ ગારિયાધાર સરખેજ આશ્રમ ભારતી આશ્રમની અંદર કીર્તિબેન પટેલ અને રામ ગઢવી જે લુખા તત્વો છે, જેને સમાજની પણ ભાન નથી, એવા સનાતન ધર્મની અંદર જઈને જે કોળી સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરી છે તેના બદલામાં સમસ્ત કોળી સમાજ ગારિયાધાર આજે ગારિયાધાર પોલીસ સ્ટેશન ખાતે કીર્તિબેન પટેલ અને રામ ગઢવીના વિરુદ્ધમાં F.IR ની નકલ કરવા માટે તમામ યુવાનો, વડીલો, સંગઠનના તમામ આગેવાનો અહીંયા ઉપસ્થિત છે. ત્યારે જેને કીર્તિબેન પટેલ જે વિડીયોની અંદર અભદ્ર કપડાં બતાવે છે, જેને બોલવાની પણ ભાન નથી, જેના વિડીયા આપણે જોવા હોય તો આપણે એના વિડીયા જોઈ શકતા નથી, ઈ સરખેજ આશ્રમની અંદર અને સનાતન ધર્મની વિશે આપણને શીખવાડવા આવે છે. ત્યારે આ તમામ કોળી સમાજની લાગણી દુભાણી છે અને ગારિયાધાર પોલીસ સ્ટેશનના પીએસઆઈ સાહેબને મળીને અમે તેમના વિરુદ્ધ F.IR દાખલ કરાવી છે. જો F.IR દાખલ કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં સમસ્ત ગુજરાતનો કોળી સમાજ રોડ ઉપર આવીને ગાંધી સિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરશે. અસ્તુ, ભારત માતા કી જય, જય કોળી સમાજ. કીર્તિ પટેલ, કીર્તિ પટેલ, રામ ગઢવી, કીર્તિ પટેલ, રામ ગઢવી, કીર્તિ પટેલ, કીર્તિ પટેલ, રામ ગઢવી.